Dhomeshwar મહાદેવનું ત્યાં મંદિર છે, શિવલિંગ છે. તો આપણે આજે એના દર્શન કરવા જવાના છે અને તમને પણ દર્શન કરાવવાના છે. તો આપણે ભાઈ રૂલ ફોલો કરવા પડે આ જગ્યાના. તો મિત્રો, અહીંયા જે મહંત છે તેમના ફોટા અને વિડીયો મનાય છે, ફોટા પાડવાની ને વિડીયો ઉતારવાની મનાય છે. તો બહુ મસ્ત જગ્યા છે અહીંયા ને ચારે બાજુ નકરા ડુંગરા છે મિત્રો અહીંયા. તો ફાઇનલી મિત્રો, આપણે હવે હું તમને દર્શન કરાવી દઉં મહાદેવના. ને પેલા ટંકોરી વગાડી લીધી છે આપણે. તો ફાઇનલી મિત્રો, આપણે હવે થોડુંક આ નીચે જવાનું આવ્યું છે, તો આપણે નીચે જઈએ. ને ભાઈ, જંગલ એક નંબર છે. તો હાલો મિત્રો, નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત કરું છું અને બધાને તો જય માતાજી, બાપા સીતારામ અને હર હર મહાદેવ. તો આજ આપણે જવાનું છે ધોહ ડુંગર, જે અમારા ગામથી લગભગ 15 કિલોમીટર થાય છે અને આપણે અહીંયા અડધે તો પૂગી ગયા છીએ હવે. તો આપણે અત્યારે વાંગધ્રા છીએ, આપણે વાંગધ્રા ગામે. અને તો આપણે હું તમને બતાવી દઉં કે અહીંથી જવાનું છે, આપણે આ રસ્તેથી જવાનું છે. આપણે અહીંથી આવા જ ડુંગરા છે અને ત્યાં છે કંઈક મહાદેવ. તો મહાદેવના આપણે દર્શન કરવા જવાનું છે અને આખી ડિટેલ જાણવાની છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો મિત્રો. અને મિત્રો, આપણને જાણવા મળ્યું છે કે ત્યાં ઉપર એક મહંત છે જે તપસ્યા કરે છે ડુંગર ઉપર, અને કંઈક મહાદેવનું નામ પણ આપણને જાણવા મળ્યું છે. તો ધોમેશ્વર મહાદેવનું ત્યાં મંદિર છે, શિવલિંગ છે. તો આપણે આજે એના દર્શન કરવા જવાના છે અને તમને પણ દર્શન કરાવવાના છે. તો આ જગ્યા વાંગધ્રાથી થોડીક થાય છે, 1.5 કિલોમીટર જેવી. તો આપણે હવે ત્યાં જઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આપણે ધોહ ડુંગર અને હવે ડુંગરની નીચે આપણે ઊભા છીએ અત્યારે. આ ડુંગર છે, તો આપણે ચડવાનું છે અહીંથી. અને મિત્રો, ફાઇનલી આપણે રસ્તો મળી ગયો છે ડુંગર ઉપર જવાનો. અને ભાઈ, રસ્તો તો બહુ કેડી દેવું છે, રસ્તો નથી, પણ આપણે આવી ગયા છીએ હવે રસ્તે. વ્યૂ ભાઈ એક નંબર. અને જગ્યા પણ બહુ ખતરનાક જગ્યા છે અહીંયા. તો મિત્રો અહીંયા આવો ત્યારે તમારે ગ્રુપ સાથે આવવાનું રહે. મને તો એવું લાગ્યું છે કે ભાઈ આ ડુંગરો તો ફરતા ડુંગરા છે ને વચ્ચે આ ડુંગર આવેલો છે, ધોહ ડુંગર. ને ઉપર તો આપણે જવાનું છે હજી મહાદેવના દર્શન કરવા. પણ ભાઈ ખતરનાક જંગલ છે અહીંયા, તમે જોઈ શકો છો. પાછળ જુઓ આ બાજુ. તો મિત્રો ખતરનાક જંગલ છે અહીંયા. તો જ્યારે તમે અહીંયા આવો તો ભાઈ એક ગ્રુપ લઈને આવવું તમારે અહીંયા, એક બે જણા ન આવવું. બહુ ગાઢ જંગલ છે. અને આ કેડી ક્યાં સુધી આ કેડી રહી આપણને કંઈ ખબર નથી. પછી તો આપણે તો પહેલી વાર આવ્યા છીએ અહીંયા, તો આગળ શું થાય તો ભાઈ લોકમાં બનાવી રહ્યો. આગળ તો આપણને કંઈ ખબર નથી. મળીએ હવે ઉપર. તો મિત્રો કંઈક આવા રસ્તા છે અહીંયા. તો ભાઈ આવો તો ધ્યાન રાખજો, આની મદદથી અહીંયા ચડવાનું છે આપણે. આ તારની મદદથી આપણે ચડ્યા છીએ. અને બાકી તો હવે જંગલ આવી ગયું છે. તો હવે હું તમને જંગલ બતાવું. તો ભાઈ જો આવું જંગલ આવી ગયું છે અહીંથી. અત્યાર સુધી તો ખુલ્લું વાતાવરણ હતું અને ખુલ્લામાં હતું બધી, પણ અહીંથી તો હવે જંગલ આવી ગયું છે. અને આગળ શું થશે એ તો ભાઈ ખબર નથી. તો કન્ટિન્યુ બનાવી રહેજો વિડીયોમાં. તો અહીંથી તો આવા રસ્તા છે ને હજી આપણે જે તમને દેખાય છે એ હજી ચડવાનું બાકી છે. હા, બહુ થાકી ગયો ભાઈ, બહુ થાક લાગી ગયો. કેવો થાક લાગ્યો?
બહુ થાક લાગી ગયો.
લાગી જાય ને થાક?
હા,
જગ્યા કેમ છે બાકી?
એક નંબર જગ્યા.
એક નંબર જગ્યા છે ભાઈ. અને આગળ આપણે તો મેન વસ્તુનું કામ છે કે ભાઈ આપણે મહાદેવના દર્શન કરવાના છે અને આપણે એક અહીંયા સાધુના દર્શન કરવાના છે. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ધોહ ડુંગરની ઉપર અને આપણે રસ્તામાં એક મહંતની ઝૂંપડી આવે છે, સાધુની ઝૂંપડી આવે છે. તે અહીં આ ડુંગર ઉપર જ તપસ્યા કરે છે, પણ ત્યાં મનાઈ છે ફોનની અને ફોટા પાડવાની. ને આપણે છેલ્લે બાપુ પાસે જવાનું છે. અને અત્યારે પણ અમે ત્યાં ચા પાણી અત્યારે બધી સુવિધા ચાલુ જ છે ચા પાણીની. તો આપણે અત્યારે ઉપર આવી ગયા છે એ ડુંગર ઉપર. અને આ બાજુ તમને દેખાય છે જે આપણે અંબે માતાજી છે અહીંયા, તો આપણે તેમના દર્શન કરાવવું. તો ફાઇનલી મિત્રો આપણે માતાજીના દર્શન કરી લીધા છે અને હવે આપણે મહાદેવના દર્શન કરવા જઈએ છીએ અત્યારે. તો ભાઈ જગ્યા તો એક નંબર અને લગભગ તમે આ જગ્યા નહીં જોઈ હોય મિત્રો, ને ઘણા મિત્રોએ આ જગ્યા જોયેલી છે, પણ કદાચ ચોમાસામાં તમે નહીં જોઈ હોય તો મિત્રો ચોમાસામાં તમારે એકવાર જરૂર આવવું. ને ભાઈ અહીંયા આગળ તમને એક માહિતી આપું હતી, પણ અત્યારે રસ્તો કંઈક આવો છે પણ મજા આવે છે. તમે જોઈ શકો છો આ પથ્થરમાંથી જવાનું છે આપણે. અને ભાઈ મેં તમને કીધું હતું કે અહીંથી હું તમને એક વ્યૂ બતાવું ડુંગર ઉપરથી, તો આપણે ફાઇનલી આપણે તમને વ્યૂ બતાવું. તો આપણે આવી ગયા છીએ હા ઉપર ટોચ ઉપર અત્યારે. ને હવે હું તમને આ ડુંગર ઉપરથી એકવાર વ્યૂ બતાવી દઉં. તો ફાઇનલી મિત્રો આપણે હવે થોડુંક આ નીચે જવાનું આવ્યું છે, તો આપણે નીચે જઈએ. ને ભાઈ જંગલ એક નંબર છે. તો અહીંયા નકરા ડુંગરા છે ચારે બાજુ. ને આ જગ્યા આપણે વાંગધ્રા, આપણે ડેડાણ વાંગધ્રા, તો ડેડાણથી વાંગધ્રા અને વાંગધ્રાથી બસ થોડોક જ દૂર છે મિત્રો. આપણે હવે હું તમને દર્શન કરાવી દઉં મહાદેવના. ને પેલા ટંકોરી વગાડી લીધી છે આપણે, ને હવે હું તમને દર્શન કરાવી દઉં. તો મિત્રો નાનકડું એવું છે અહીંયા, મહાદેવના દર્શન કરાવી દઉં હું તમને. તો આ છે ધોમેશ્વર મહાદેવ, ધોહ ડુંગર. તો હવે હું તમને દર્શન કરાવી દઉં.
તો ફાઇનલી મિત્રો આપણે દર્શન કરી લીધા છે મહાદેવના અને બહુ મસ્ત જગ્યા છે અહીંયા. ને ચારે બાજુ નકરા ડુંગરા છે મિત્રો અહીંયા, ને વચમાં ડુંગર આવેલો છે ને એક મહંત છે, આપણે એના પણ દર્શન કર્યા અને થોડોક સત્સંગનો લાભ મળ્યો આપણને. તો મિત્રો એકવાર જરૂર અહીંયા આવવું. લગભગ તમે કોઈ આ જગ્યાએ આવેલા નહીં હોય, પણ મસ્ત જગ્યા છે બહુ અને લોકેશન પણ એક મસ્ત લોકેશન છે. અને હું તમને અહીંથી વ્યૂ બતાવું હજી એકવાર. તો ફાઇનલી મિત્રો આપણે મહાદેવના દર્શન કર્યા, અહીંથી તમને વ્યૂ બતાવ્યું. અને તો મિત્રો આ ડુંગર વિશે તમારું શું કહેવું છે તો ભાઈ કોમેન્ટ કરી દેજો મિત્રો. અને આપણે હજી ઉપર જવાનું છે થોડુંક ટોચ ઉપર, તો આ જગ્યા વિશે થોડીક કમેન્ટ કરી દેજો. અને મિત્રો આ જગ્યાનું લોકેશન, લાઈવ લોકેશન આપણે ડિસ્ક્રિપ્શનમાં નાખી દીધું છે, તો આપણે તમે ડિસ્ક્રિપ્શનમાં જોઈ આવજો. આ જગ્યાની લિંક છે અહીં, તો એ રીતે તમે પહોંચી શકો આ જગ્યાએ. મજા આવી તમને?
અમને તો અહીંયા બહુ બહુ મજા આવી ને તમારે જરૂરથી જરૂર અહીંયા આવવું, તમને બહુ મજા આવશે.
બહુ મજા આવી.
તો ભાઈ ગીરમાં કોને મજા ન આવે મિત્રો, તો જરૂર આવો અહીંયા. અને મિત્રો કોમેન્ટમાં ઘણીવાર એવું થાય છે કે આ જગ્યા ક્યાં આવી એમ પૂછે છે ઘણા, પણ મિત્રો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મેં માહિતી બધી આપી છે જગ્યાની અને લોકેશનનું આ જગ્યાનું લિંક પણ આપેલી છે. તો મિત્રો એકવાર જરૂરથી ચેક કરી લેજો. અને હવે આપણે આગળ જઈએ.
આ જગ્યાને કંઈક રૂલ હોય તો આપણે ભાઈ રૂલ ફોલો કરવા પડે આ જગ્યાના. તો મિત્રો, અહીંયા જે મહંત છે તેમના ફોટા અને વિડીયો મનાય છે, ફોટા પાડવાની ને વિડીયો ઉતારવાની મનાય છે. તો મિત્રો, તમારે જ્યારે પણ આવવું હોય તો આપણે રૂબરૂ આવવાનું રહેશે મિત્રો દર્શન કરવા. અને બાપુને પણ દર્શન કરવા હોય તો રૂબરૂ આવવું પડશે, કેમ કે ફોટા અને વિડીયોની મનાય છે. ને તો મિત્રો, હવે આપણે નીચે જઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે નીચે આવી ગયા છીએ અત્યારે. અને તમને આ ડુંગર કેવો લાગ્યો અને મહાદેવના દર્શન કર્યા, માતાજીના દર્શન કર્યા, અને ભાઈ અહીંયા જે મહાત્મા છે, જે સંત છે, સાધુ છે, તો તેમના દર્શન તમને નથી કરાવ્યા, તો ભાઈ ખાસ કારણ છે. અને અહીંયા એક રૂલ છે કે મિત્રો, તમે અહીં ફોટા બાપુના અહીંયા જે સાધુ છે તેના ફોટા અને વિડીયો બનાવી ના શકો. તો મિત્રો, તમારે રૂબરૂ આવવું પડશે અને એક આનંદ આવશે મિત્રો અહીંયા તમને બાપુના દર્શન કરવાના અને સત્સંગનો લાભ મળશે. તો તમારે જરૂર આ જગ્યાએ આવવું. અને તો મિત્રો, વિડીયો કરું છું અહીંયા પૂરો. તો મિત્રો, વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તમે અમારી ચેનલને. અને જે નવા મિત્રો છે તો ખાસ કરીને મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરો અમારી, અને આવા નવા વિડીયો આવતા રહેશે. અને તો મિત્રો, આપણે મળીએ પાછા આવા જ લોકેશન ઉપર અને કંઈક નવા લોકેશન ઉપર. ત્યાં સુધી બધાને જય માતાજી અને હર હર મહાદેવ.